શું તમને પણ રોજ રાતે એ પ્રશ્ન થાય છે કે આજે શાકમાં શું બનાવીશું? તો ફ્રેન્ડ્સ, તો આ વિડીયો તમારા માટે છે. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવું ભરેલી ડુંગળીનું શાક. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં અહીંયા 10 ડુંગળી લીધેલી છે, મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે અને એને આપણે છિલકા કાઢી લીધેલા છે. પણ જ્યારે પણ એની છાલ કાઢો ત્યારે આ જે નીચેનો ભાગ છે એ વધારે કાઢવાનો નથી, નહીંતર તમે જ્યારે ડુંગળીને તેલમાં નાખશો તો એના ઉપરના ફોતરા છે એ નીકળી જશે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ છે એકદમ મીડિયમ ગરમ થાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. અને પછી આપણી આ ડુંગળી છે એને આપણે 80% કૂક થઈ જાય એટલે આપણે તળી લઈશું. અને ગેસની ફ્લેમ છે એ બિલકુલ સ્લો રાખવાની છે, નહીંતર ઉપરથી લાલ થઈ જશે પણ અંદરથી એ ચડશે નહીં. તો એ ડુંગળી ચડી ગઈ છે તો એને બહાર કાઢી લઈશું. અને મેં અહીંયા આદુ મરચાં અને લસણ છે એને આપણે વાટી લઈશું. અને અહીંયા સિંગદાણા, તલ અને તીખા ગાંઠિયા છે એનો પણ આપણે ભૂકો બનાવી લઈશું અને ટમેટાં છે એને પણ ક્રશ કરી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે આપણું, તો એમાં રાઈ નાખીશું. રાઈ થોડી તતડે એટલે જીરું નાખીશું, અડધી નાની ચમચી હિંગ અને થોડા મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અને આપણે જે વાટીને રાખેલી છે આદુ મરચાં લસણની પેસ્ટ એને આપણે સાતળી લેવાની છે. ખાલી આદુ અને લસણનો કાચો ટેસ્ટ ન રહે એટલી આપણે સાતળવાની છે, મુશ્કેલથી 15થી 20 સેકન્ડ માટે. તો એ સતળાઈ જાય એટલે આપણે જે ક્રશ કરીને ટમેટું રાખેલું છે એ આપણે એડ કરી દઈશું. જો તમને ડુંગળી પસંદ હોય તો તમે આદુ મરચાંની પેસ્ટ નાખી ત્યારે જ એની સાથે ડુંગળી પણ એડ કરી શકો છો, પણ મેં અત્યારે ડુંગળી નથી નાખી. અને હવે આપણે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી હળદર અને એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી અને થોડી વાર માટે એને ચડવા દઈશું. થોડું ચડે એટલે મેં અહીંયા 2 ચમચી જેટલી લાલ મરચું પાવડર એડ કરેલું છે, એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. અને એને પણ આપણે બરાબર મિક્સ કરી લઈશું. અને હવે થોડી વાર ચડે એટલે આપણે જે મસાલો પીસીને રાખેલો છે ને, સિંગદાણા, તલ અને તીખા ગાંઠિયાનો, એ મસાલો આપણે એમાં એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી દઈશું. એનાથી આ ગ્રેવી છે એકદમ ઘાટી અને ખૂબ જ સરસ બનશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સારો આવશે. હવે આ ગ્રેવીમાંથી ફરતું તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે ચડવા દઈશું. તો જુઓ, તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે જે તળીને રાખેલી ડુંગળી છે એમાં એડ કરી દઈશું અને એને પણ બરાબર મિક્સ કરી લઈશું. અને હવે તમારે જેટલી ગ્રેવી જોઈતી હોય એટલું આપણે પાણી એડ કરી દઈશું. તો શરૂઆતમાં મેં અહીંયા થોડું પાણી ગરમ નાખી અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હજી આપણે એમાં 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને એને ઢાંકી અને આપણે ચડવા દઈશું.
તો હવે જુઓ, આપણે આ ગ્રેવી છે એ ઉકળી ગઈ છે, પણ હજી એમાં થોડું વધારે પાણી છે, તો એને થોડી વાર માટે પાછું આપણે ઢાંકી અને ચડવા દઈશું. અને 5 મિનિટ પછી એમાં ગરમ મસાલો અને કોથમીર નાખી અને ગેસ બંધ કરી દઈશું, કેમ કે શાક જેમ થોડું ઠંડુ થશે એમાં ગ્રેવીને લીધે એનો રસો જે છે એકદમ ઘાટો થઈ જશે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. તો જુઓ છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ખૂબ જ ટેસ્ટી કાઠિયાવાડી ભરેલું ડુંગળીનું શાક આપણું બની અને તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને આ રેસીપી પસંદ આવે તો મને કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય આપવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.